લોકસભાની ચૂંટણી ચાલી રહી છે. ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, ત્યારે રાજ્યની તમામ છવ્વીસ બેઠકો પર સાત મેના રોજ એક જ તબક્કામાં મતદાન થશે. એ પહેલા હવે રાજકોટના ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારની ચૂંટણી પંચે નોટિસ ફટકારી છે. અમદાવાદમાં એક જ પરિવારના ચાર જેટલા સભ્યોએ નદીમાં ઝંપલાવી આત્મહત્યાનો પ્રયાસ કર્યો છે. મહિલાએ પોતાના દીકરા, દીકરી અને પૌત્ર સાથે નદીમાં છલાંગ લગાવી હતી. ફાયર બ્રિગેડને માહિતી મળતા ફાયર વિભાગની ટીમે ઘટનાસ્થળે પહોંચીને સ્થાનિકોની મદદ લઈને તમામને નદીની બહાર કાઢ્યા છે. દિલ્હીના લોકોને આકરી ગરમી સહન કરવી પડી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ત્રણ મે સુધી ગરમીનું મોજું યથાવત રહેવાની કોઈ શક્યતા નથી, જોકે તાપમાન ચાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી શકે છે. કોરોનામાં કોવિશિલ્ડ વેક્સિન લેનારા માટે બેડ ન્યૂઝ, કંપનીએ સ્વીકાર્યા બ્લડ ક્લોટિંગ જેવા સાઇડ ઇફેક્ટની વાત. કોરોના સમયગાળા દરમિયાન કોવિશિલ્ડ રસી લીધી છે તે લોકો માટે ડરામણા સમાચાર સામે આવી રહ્યા છે. અશ્લીલ વિડીયો કેસમાં જેડીએસે પ્રજ્વલ રેવન્ના વિરુદ્ધ કાર્યવાહી કરવાનો નિર્ણય લીધો છે. એચડી કુમારસ્વામીએ કહ્યું કે તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. લોકસભા ચૂંટણી વચ્ચે કર્ણાટકના રાજકારણમાં ભૂકંપ આવ્યો છે. એલન મસ્ક માટે ચીને પાથરી રેડ કાર્પેટ, હટાવ્યા ટેસ્લા કાર પરના તમામ પ્રતિબંધ. China Association of Automobile Manufacturers અને National Computer Network Emergency Response Technical ટીમે બુદ્ધિશાળી કનેક્ટેડ વાહનોના છોતેર મોડલની યાદી બહાર પાડી. અમદાવાદ સહિત રાજ્યમાં ફરી એક વખત લોકોએ અંગ દજાડતી ગરમીનો સામનો કરવાનો વારો આવ્યો છે. છેલ્લા બે દિવસ બાદ તાપમાનમાં ફરી એક વખત વધારો થતાં ગરમીનું પ્રમાણ વધ્યું હતું. ગુજરાત બન્યું ડ્રગ્સની હેરાફેરીનું એપિસેન્ટર. ફરીવાર અરબ સાગરમાંથી ઝડપાયું એકસો તોતેર કિલો ડ્રગ્સ. અરબી સમુદ્રમાંથી ફરી એક વખત ડ્રગ્સ ઝડપાવા પામ્યું છે. કોસ્ટગાર્ડ તેમજ એટીએસ દ્વારા સંયુક્ત કામગીરી હાથ ધરી અરબી સમુદ્રમાંથી ડ્રગ્સ સાથે માછીમારોને ઝડપી પાડ્યા હતા. વિજય માલ્યા, નીરવ મોદી અને મેહુલ ચોકસી જેવા ઉદ્યોગપતિઓ જાહેર ક્ષેત્રની બેંકો સાથે અબજો રૂપિયાની છેતરપિંડી કરીને વિદેશમાં બેઠા છે. ભવિષ્યમાં આવી ઘટનાઓને ટાળવા માટે જાહેર ક્ષેત્રની બેંકોને લુકઆઉટ સર્ક્યુલર જારી કરવાની કાનૂની સત્તા આપવામાં આવી શકે છે. ન્યૂઝીલેન્ડે સૌથી પહેલા ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ માટે ટીમનું એલાન કર્યું છે. કીવી બોર્ડે ટીમનું એલાન સિલેક્ટર્સને હાથે નહીં પરંતુ બાળકોને હાથે કરાવીને એક અનોખી પહેલ પણ કરી છે.